આજરોજ મહારાષ્ટ્રના રાયગઢ જીલ્લાના ભોગવ ગામના મહિલા મંડળ દ્વારા હલ્દી કુમકુમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મરાઠી સમાજમાં હલ્દી કુમકુમ સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા કરવામાં આવતો કાર્યક્રમ હોય છે. આમાં સૌભાગ્યવતી મહિલાઓ એકબીજાને હલ્દી કુમકુમ આપે છે અને સાથે તલ અને ગોળના લાડુ આપે છે, સાથે એક ભેટ સ્વરૂપે કોઈ વસ્તુ આપે છે. એવી જ રીતે આ મહિલા મંડળ દ્વારા કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી અને કરી હતી. તેના મંડળના સૌથી મોટા એમને હલ્દી કંકુ આપીને શરૂઆત કરવામાં આવી હતી અને વધુમાં મહિલા મંડળની કાર્યકર્તા બહેનોએ જણાવ્યું હતું કે,
અમે હલ્દી કુંકુનો કાર્યક્રમ મૂક્યો છે. આ સ્ટેશન સયાજી નટરાજ ટાઉનશીપમાં સયાજીગંજ આગળ અમે પ્રોગ્રામ મૂક્યો છે.
શું હલ્દી કંકુનો પ્રોગ્રામ શું હોય છે?
હલ્દી કુંકુમાં અમે સૌભાગ્ય સ્ત્રીઓ હોય છે એમને હલ્દી કુંકુ આપીએ છીએ અને તલના અને ગોળના લાડુ આપીએ છીએ અને એમાં અમે લાણી આપીએ છીએ.
કોના દ્વારા કરવામાં આવ્યો છે પ્રોગ્રામ?
આ અમે મહિલા મંડળ તરફથી જ આ બધો પ્રોગ્રામ કરવામાં આવે છે.
કેટલા લોકો જોડાયા છે?
આશરે એમાં સૌભાગ્ય સ્ત્રીઓ છે 50 જેટલી અને પ્લસ બીજા એમના જોડે એમના ફેમિલી મેમ્બર, એવું કરીને અમે 100-150 જણાનો કાર્યક્રમ રાખ્યો છે.
તમારો પરિચય?
મેં મનીષા જિગ્નેશ પવાર. અમે મહારાષ્ટ્ર, રાયગઢ જિલ્લો, મહાડ તાલુકો અને ભોગાવ ગામ છે અમારું, એના તરફથી અમે આ હલ્દી કુંકુનો કાર્યક્રમ મૂક્યો છે.
मिठा मिठाचा जोगवा,
मिठा मिठाचा जोगवा,
चला बायानू लवकरी,
चला बायानू लवकरी,
चला चला ग लवकरी ग, मला जायचंय मंदिरी.